જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે ખંભાળિયા તાલુકાના ખંભાળિયા ગામમાં એક ખેડૂતની મુલાકાત આવ્યા છીએ અને આપણે ખેડૂતે ટૂંકમાં બધા વટાણા વાવ્યા છે સાત વીઘાના. ભાઈ, વટાણાનો વ્યવસ્થિત વિડીયો ઉતારી લે. હવે ખેડૂત મિત્રો, આજે વટાણા છે એ આપણે ખેડૂત પાસેથી જ માહિતી લઈએ કે વટાણામાં એની શું શું ટ્રીટમેન્ટ કરી છે અને આમાં છે ને એની ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે આપણું. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું આખું નામ શું ભાઈ?
મારું નામ નકુમ ધનસુખભાઈ નાનજીભાઈ,
બરાબર. તમારું ગામ ખંભાળિયા.
ખંભાળી.
તમારો મોબાઈલ નંબર?
પંચાણું આઠ છાસઠ જીરો એક બાર.
હવે તમે આ જે વટાણાના વાવ્યું છે, તમે એમ કહેતા હતા કે મેં મગફળી વાવી છે ને મારે નવ વીઘામાં સાડા ત્રણસો મણ મગફળી આ જ ખેતરમાં થઈ છે.
હા, આ જ ખેતરમાં જ થઈ.
હવે ખાસ તો તમને એટલે પૂછું કે તમે મગફળી વાવી, પછી આ વટાણા વાવ્યા, એની પહેલાં તો તમે એ ગ્રીન ઇન્ડિયા ખાતર તમારી પાસે હતું નહીં, તો તમે એની પહેલાં કયું ખાતર વાવતા,
પેલા ઇંગ્લિશ ખાતર જે ડીએપી છે ને યુરિયા છે ને એ આપણે નાખતા.
એમાં તમને કેવા રિઝલ્ટ મળતા?
એમાં અમારે એમ સમજી લ્યો ને તો વીઘે કદાચ બહુ બહુ સારામાં સારું કયો તો બાવીસ પચીસ મણનો ઉતારો હતો. અત્યારે મારે મગફળીમાં પાંત્રીસથી છત્રીસ મણનો આવ્યો.
વાહ, ખૂબ સરસ. હવે તમે જે ગ્રીન ઇન્ડિયા મગફળીમાં વાપર્યું હતું, મગફળીમાં વાપર્યા પછી જે ટ્રીટમેન્ટ તમે આખી જો પદ્ધતિસર કરો ને તો તમારે રાસાયણિક દવાઈ ન છાંટવી પડે.
હમ હમ
તો તમારે મગફળીમાં રાસાયણિક દવા છાંટવી પડી હતી?
રાસાયણિક દવા છાંટવી પડે બહુ ઓછી, કારણ કે પહેલી ફેરા હતું એટલે બહુ ઓછી.
બહુ ઓછી. બરાબર. નહીંતર છે ને આપણું ખાતર પલાળીને એનો સ્પ્રે કરી શકાય, જે રાસાયણિક દવાનું કામ કરે છે.
એ જો આજ ફેરા વટાણામાં એ રીતે કરેલું છે, તમારા ભાઈજી કીધું હતું એ પ્રમાણે કરેલું છે.
બરાબર. એટલે ટૂંક
એટલે આમાં અત્યારે વટાણામાં કોઈ જાતનું નથી ઇંગ્લિશ ખાતર કે નથી રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો આપણે.
સો ટકા ગ્રીન ઇન્ડિયા
સો ટકા ગ્રીન ઇન્ડિયા. એક જે તમે કીધું તે રીતે પંદર દિવસે રાઉન્ડ એને પલાળીને.
બસ. એટલે હા, આપણું ખાતર રહ્યું ને એને પલાળી એનું દ્રાવણ બનાવવાનું હોય, સાત દિવસ પછી એનો ઉપયોગ કરી શકાય.
હમ
એક પંપે એક લીટર નાખીને તમે સ્પ્રે કરો ને, એટલે જે રાસાયણિક દવાનો સ્પ્રે કરો ને એટલું જ કામ આપણું. તો આમ જનરલ તમે આ બીજો તમારો અનુભવ છે, પહેલો અનુભવ તમારો મગફળીનો, બીજો અનુભવ તમારો વટાણાનો, તો તમને ઓલ ઓવર આમ રાસાયણિક ખાતરમાં શું લાગે?
હા, મગફળીમાં આપણો બીજો રાસાયણિક ખાતર કરતાં બહુ સારું એટલે બહુ સારું રિઝલ્ટ અને ખર્ચો બહુ ઓછો, તદ્દન ઓછો.
હા
કારણ કે એક વસ્તુ તો સમજી સાત વીઘા મારે છે તો મારે એક રાઉન્ડ વટાણામાં હું મારે મારે દોઢસો રૂપિયામાં લાગી જાય પાંચ કિલો પલાળવા, બરોબર.
હા, પણ એટલે ટૂંકમાં હા બરોબર.
એનાથી આપણે વધારે પડે.
એટલે હું તમને એ જ પૂછવા માંગુ કે તમે રાસાયણિક ખાતર વાપર્યા છે, ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે, તો આ રાસાયણિક ખાતર અને ગ્રીન ઇન્ડિયામાં તમને શું તફાવત લાગ્યો એ પૂછવા માંગુ છું તમને.
હા, રાસાયણિક ખાતર કરતાં આમાં એક તો ખર્ચ ઓછો, બરોબર.
રાઈટ,
બીજું કે તમારે પાકમાં તમને આમ ઉના કરતાં તમને મજા આવે કે ના સારું ઉત્પાદન આવે, સારી ક્વોલિટી બને ને સારો ઉતારો આવે.
સરસ, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, તો તમારે ખંભાળિયા વિસ્તારના તમારા સમાજનો, અહીં તો દલવાડી સમાજ મોટો છે, બકાલાના વાવેતર અને બીજા અન્ય વાવેતર હોય તો દલવાડી સમાજને તમે શું મેસેજ આપો કે ભાઈ આ ખરેખર આ ખાતર વાપરો તો તમારે તો ખર્ચની દ્રષ્ટિએ મોટો ફાયદો થાય ને?
ના કરાય, ઇંગ્લિશ કરતાં કરાય, સો ટકા કરાય. ખર્ચની દ્રષ્ટિએ મોટો ફાયદો, પાકમાં મોટો મોટો ફાયદો.
ઓકે.
તો ખંભાળિયા તાલુકાના ખેડૂત મિત્રોને કોઈ પણને જો ખાતર જોતું હોય તો ગેલ કૃપા ફર્ટિલાઇઝર અમારા ડીલર છે રાજુભાઈ ગાગિયા. રાજુભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું એક ઓગણચાલીસ પિસ્તાલીસ ચાર ઓગણચાલીસ.
દરેક ખેડૂતને મિત્રોને વિનંતી કે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી અને ગ્રીન ઇન્ડિયા ખાતર મેળવી લો.